Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ચણાના લોટવાળું સરગવાનું શાક. તો આ શાક છે તે ખૂબ જ ટેસ્ટી અને સરસ એવું બનશે અને રોટલા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા સરગવાની સિંગ લીધી છે, તેને મેં કટિંગ કરી લીધી છે. તો પાણી એડ કરી અને સારી રીતના સરગવાને આપણે આ રીતના વોશ કરી લઈશું. ગેસ ઓન કરીશું, પ્રેશર કુકર મૂકીશું. છ થી સાત ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. અહીંયા મેં સરગવો લીધો છે તે એડ કરીશું. તો આ રીતના મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં લસણવાળી ચટણી એડ કરીશું. લસણને મેં ખાયણીના મદદથી ખાંડી લીધું છે. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. નાનો ટુકડો ગોળનો એડ કરીશું. એડ કરવો હોય તો કરવાનો, તે બિલકુલ ઓપ્શનલ છે. તો અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. તો ઉપર આપણે ચણાનો લોટ એડ કરીશું, ત્રણ ચમચી જેટલો. અને આ રીતના કરી દઈશું છૂટો છૂટો. હવે કુકરનું ઢાંકણ જે છે તે બંધ કરી દઈશું. આપણે વિસલ નથી થવા દેવાની, ધીમા ગેસે જ આપણે તેને બફાવા દઈશું, જેથી કરીને આપણું શાક છે તે ખૂબ જ સરસ બને. તો તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસ સરગવાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો આપણે એક બાઉલમાં લઈ લઈશું.
તો મિત્રો, તમે જોઈ શકો તો કે આપણું સરગવાનું શાક એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટન પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.